આણંદ સરદાર પટેલ રાજમાર્ગ પર જાહેર માં કોમ્પ્લેક્ષ માં પાણી આડ માં ચાલતું હતું કુટણ કુલ આઠ યુવતી આઠ ગ્રાહક એક સંચાલક ની કરવામાં આવી છે અટકાયત પકડાયેલા આઠ યુવતીઓમાંથી બે ઇન્ડિયન છે પાંચ થાઇલેન્ડ છે અને એક કેન્યાની યુવતી છે વિઝિટર વિઝા પર ભારતમાં આવી કરાવતી હતી દેહ વ્યાપાર આણંદ એસઓજી પોલીસે સ્પાના સેન્ટર માં દરોડા કરતી યુવતીઓ અને યુવકોને રંગે હાથ ઝડપી પાડ્યા છે એડમિશન છે ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડેમી એટલે ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ફાયર એન્ડ સેફ્ટી એકેડેમી પ્રેક્ટિકલ તાલીમમાં ફાયર ડ્રીલ રેસ્ક્યુ આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ તો આજે જ અવશ્ય મુલાકાત લો ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ફાયર એન્ડ સેફ્ટી એકેડેમી ભુજ અમારું સરનામું નોંધી લેશો બીજા માળે રાષ્ટ્રભાષા ભવન બસ ફોટની સામે ભૂજ કચ્છ